હેલો ગાઈઝ, જય માતાજી. હું છું તમારો આર કે વાઘેલા, ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, આજે એક નવા લોકેશનનો વિડીયો લઈને આજે અમે આવી રહ્યા છીએ અને ગાઈઝ, આજે આપણે જઈ રહ્યા છીએ સતલાસણાથી આશરે 15થી 20 કિલોમીટર આવેલું છે મોણેકનાથની ગુફા. તે ઐતિહાસિક સ્થળ છે અને ધાર્મિક સ્થળ છે અને ત્યાં આગળ આપણે જઈશું અને ત્યાંની વિઝિટ કરીશું. આજે જોઈશું આપણે કે ત્યાં આગળ જે માણેકનાથ બાપુ હતા તે અમદાવાદથી સુરંગ માફક ત્યાં આગળ આવતા હતા અને આવીને ત્યાં આગળ એક બહુ મોટો રાક્ષસ હતો, તેની એમને જેનો સંહાર કર્યો હતો. તો ગાઈઝ, આપણે ત્યાં આગળ જઈશું અને જાણીશું, જોઈશું. તો ગાઈઝ, તમે આ ચેનલની અંદર મને પહેલાં વિડીયોની અંદર તમે સપોર્ટ કર્યો હતો, બહુ મસ્ત એવું મેં વિચાર્યું નહોતું, એવું સારું ચાલ્યું હતું. તો ગાઈઝ, આ વિડીયોની અંદર એવા દરેક વિડીયો સારા સારા આવવાના છે, તો વિડીયોની અંદર સપોર્ટ કરતા રહેજો અને જો તમારો સપોર્ટ હશે તો મને બહુ સારું લાગશે. તમારી એક લાઇક મારા માટે બહુ મહત્ત્વની છે. તો ગાઈઝ, ચેનલને લાઇક કરજો, કમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તો મને પણ મજા આવશે અને તમને પણ જોવાની મજા આવશે. કારણ કે વિડીયોની અંદર જો બહુ ઇન્ટરેસ્ટિંગ અને સારું વિડીયો જોવું હોય તો તમારી લાઇક જરૂરી છે. તો લાઇક તો કરી જ દેવાની, લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી એક લાઇક અમારા માટે બહુ સારી છે. તો ગાઈઝ, ચલો આપણે મળીએ, આગળ વધીએ અને આપણે આગળ વિડીયોની અંદર ચાલીએ. તો જય માતાજી. ચલો મિત્રો.